હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સોજીના medu vada. તો ચાલો આપણે બનાવીએ. પ્રથમ આપણે કઢાઈ લઈશું, એમાં એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખીશું અને એને ઉકળવા દઈશું. આપણું પાણી ઉકળી ગયું છે આપણે, એટલે આમાં એક વાટકી જેટલું આપણે સોજી નાખી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું અને એને ઘટ્ટ થાય ત્યાં સુધી એને હલાવી દઈશું આપણે. સરસ આપણો આ લોટ સરસ થઈ ગયો છે, એકદમ ઘટ્ટ. હવે એને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી અને ઠંડુ થવા દઈશું. લોટ થોડો ઠંડો થઈ ગયો છે, પછી આપણે એમાં એક ચમચી જેટલું તેલ નાખી દઈશું અને બધું હાથેથી પ્રોપર મિક્સ કરી લઈશું. અને આપણે બાજુમાં તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું. અને હવે આપણે એને સરસ સ્મૂથ બનાવી લઈશું લોટને. હવે જો આમાંથી થોડુંક આપણે લો લઈ હાથની મદદ, હથેળીની મદદથી આવી રીતે ગોળ શેપ આપી અને વચ્ચેથી આપણે એને કાણું પાડી લઈશું. આપણે આ મેદુવડાનો આકાર બની ગયો છે. આવી રીતે બધા જ બનાવી લઈશું આપણે. જો આપણા આ ઈસ્ટર્ન medu vada બનીને તૈયાર થઈ ગયા છે. આ ફટાફટ ઝટપટ તૈયાર થઈ જાય છે. હવે એને આપણે તળી લઈશું. જો તેલ ગરમ થઈ ગયું છે, આપણે હવે નાખી દઈશું અને તળી લઈશું એને. અને નાખીને એકદમ હલાવવાનું નથી, ધીમે ધીમે હલાવીશું આપણે. આપણે પેલા દાળના, અડદની દાળના medu vada બનાવીએ તો ઘણી વાર લાગે છે, પણ જો તમારે ફટાફટ ખાવા હોય ઇન્સ્ટન્ટ તો આપણે આમ એકદમ ઝડપથી બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગતા હોય છે. અને આપણે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. જો મિત્રો, થોડો કલર બદલાઈ રહ્યો છે. આ medu vada તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો અને બાળકના ટિફિનમાં પણ આપી શકો છો. અને જો તમે આ બનાવશો તો સરસ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો કમ્પ્લીટ પહેલી જ વારમાં ખૂબ સરસ બનશે અને ખાવાની પણ ખૂબ મજા પડશે. તો તમે પણ ઘરે બનાવો અને કોમેન્ટમાં મને જણાવો કે કેવા બન્યા છે. જો આપણા medu vada તળાઈ ગયા છે, હવે એને આપણે કાઢી લઈશું. સરસ મસ્ત બની ગયા છે, ક્રિસ્પી. જો આપણા આ સોજીના medu vada તૈયાર થઈ ગયા છે અને આપણે કોકોનટ ચટણી સાથે સર્વ કરીશું. તો તમે પણ બનાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
Melody will fix a melancholic heart. The Is the reason, the music is the reason why I stay.